જય શ્રી કૃષ્ણ મિત્રો, લક્ષ્મી પ્રાપ્તિ માટેના ઉપાયો આપણે જાણીશું. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પેલું પાણીનું માટલું, ઘડો, કળશ ક્યારેય ખાલી ન રાખવું. ખાલી હોય તો ઊંધા વાળીને રાખવા જોઈએ. 2. ઘરમાં બાવા, ઝાડા, કરોળિયા ન થવા દેવા જોઈએ. 3. સ્ત્રીઓએ ઘરની બહાર ખાસ પકડી ઊભું ન રહેવું જોઈએ કે ઉંબરા ઉપર ન બેસવું જોઈએ. 4. ઘરની સામે કચરોનો ઢગલો કે ઉકરડો ન કરવા દેવો જોઈએ. 5. ઘરના દરવાજે પગથી ક્યારેય ખોલવો અથવા બંધ ન કરવો જોઈએ. 6. સંધ્યા સમયે સીધો કચરો સાવેણીથી બહાર ન કાઢવો જોઈએ. કાઢવો હોય તો તે ઘરમાં જ સુપડીમાં ભરી ઘરની બહાર
બહાર ફેંકી અલક્ષ્મી દૂર કરવાના ભાવથી જ જવા દેવો અથવા અળસ જાય લક્ષ્મી આવે એવું બોલીને કચરાનો ત્યાગ કરવો જોઈએ. 7. સાવેણીને ક્યારેય પગ અડાડવો ન જોઈએ. સાવેણી પગ નીચે ન રાખવી જોઈએ. 8. નિયમિત ઝાપટ-ઝૂપટ કરી કચરો કાઢવો જોઈએ. 9. પથારીમાં રૂપિયા, પૈસા કે પવિત્ર માળા કે વસ્તુઓને ન મૂકવી જોઈએ.
10. ખાલી તપેલી, તાવડી ચૂલા પર કારણ વિના ન રાખવા જોઈએ. 11. ઘરના આંગણે વાડી ઝૂંપડી સાફ રાખવું જોઈએ. બગીચો હોય તો તેની સાફ સફાઈ લેવી જોઈએ અને દિવસમાં એકવાર બગીચામાં ફરવું જોઈએ. 12. રસોડું, પાણીયારું ચોખ્ખું રાખવું અને ચિકાસ, એઠવાડ કે ગંદકી ન થવા દેવી જોઈએ. 13. ધોકો, પાટલો, સાવેણો ઊભા ન મૂકવા જોઈએ. 14. રાંધવાના વાસણો, અન્ન ભરવાના કઠોળો, શાકભાજી થેલી, પાણીના પાત્રો વગેરેને ક્યારેય ઘા કરીને ફેંકવા ન જોઈએ. 15. રાત્રે સાવ અંધકાર ન કરવો જોઈએ. ડીમ લાઇટ અવશ્ય રાખવી જોઈએ. 16. મેલા કપડાં કે વાસણો મૂકી ન રાખવા જોઈએ. 17. એઠા હાથે બીજાને પીરસવું અને કોઈને એઠું ખવડાવવું કે ખાવું નહીં. 18. હંમેશા મોઢામાંથી હકારાત્મક શબ્દો જ નીકળવા જોઈએ એનું ધ્યાન રાખવું જોઈએ. કોઈપણ પરિસ્થિતિમાં સકારાત્મક, પ્રસન્નપૂર્વક જીવવું જોઈએ. 19. રાત્રે પૂર્વ અને દક્ષિણ દિશા બાજુ માથું રાખીને સૂવું. સવારે ઉઠી ગુરુ અથવા કુળદેવીનું સ્મરણ કરવું જોઈએ. 20. ચાડી ચુગલી, નિંદા કે પારકી પંચાતમાં સમય ન બગાડવો જોઈએ. આ આટલી માહિતી મારી પસંદ આવી હોય તો મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો.